Praise the Lord. Good morning. જીવતા ઈશ્વરની સ્તુતિ થાવ. હા, જે એકલા જ પ્રભુઓના પ્રભુ છે અને જે રાજાઓના રાજા છે, તેમની સ્તુતિ થાવ. હાલેલુયા. આજે સવારમાં ફરી એકવાર તેમની પવિત્ર હાજરીમાં, તેમની સમક્ષ નમવાને માટે, એમનું ભજન કરવાના માટે, તેમની સ્તુતિ કરવાના માટે આપણને આ સુંદર તક મળી છે, નહીં? હાલેલુયા. આપણા એ પ્રભુ છે જેમણે આપણા માટે ઘણું વેઠ્યું. હજી હમણાં થોડા વખત પહેલા જ આપણે ગુડ ફ્રાઈડેનો દિવસને આપણા જીવનમાં આપણે પસાર કર્યો છે. તેમના દુઃખને આપણે મહેસૂસ કર્યું છે. હજી થોડા વખત પહેલા જ આપણે ઉપવાસ કર્યા છે. કેટલી બધી યાતનાઓ સહન કરી, નહીં? તમારા અને મારા માટે અને મારા અને તમારા માટે. આજનો દિવસ જે આપણને મળ્યો છે, તેની પાછળ આપણા ઉદ્ધારક તારનારની કૃપા છુપાયેલી છે, તેમનું બલિદાન છુપાયેલું છે, તેમનો પ્રેમ છુપાયેલો છે, તેમની યોજનાઓ છુપાયેલી છે. Hallelujah, praise the Lord. તેઓ આપણને પુષ્કળ પ્રેમ કરે છે અને આજે પણ આપણા માટે મધ્યસ્થતા કરે છે. Praise the Lord. આપણા ઈશ્વર આપણે માટે આજે પણ મધ્યસ્થતા કરે છે. આપણને જીવન મળે, ભરપૂર જીવન મળે.
તેમના પ્રેમ વિશે, તેમની કૃપા વિશે, તેમની દયા વિશે બોલવાને માટે આ જગતના સગળા શબ્દો ઓછા પડે. Hallelujah, praise the Lord. એક વખત એક જુવાન દીકરાનો જબરજસ્ત એક્સિડન્ટ થયો. પિતાને ખબર પડી, પિતા દોડતા આવ્યા હોસ્પિટલમાં. ડોક્ટરોએ કહ્યું કે તે સારો છે, પણ જખમી છે, પણ સાજો થઈ શકે એવી પરિસ્થિતિમાં છે, પણ તેનો અવાજ જતો રહ્યો છે. તેના પિતા રોજ તેનો હાથ પકડીને તેને બોલાવવા પ્રયત્ન કરતા, રોજ 2-2 3 કલાક તેની સાથે ગાળતા, તેની આંખોમાં આંખો નાખીને તેને બોલાવવાને માટે પ્રયત્ન કરતા. એક દિવસ સતત 4.5 કલાક સુધી દીકરાની સાથે બેસીને તેને બોલવાને માટે ઉત્તેજન આપતા રહ્યા. પિતાની આંખમાંથી પણ ધડધડ આંસુ વહેતા હતા. દીકરો પણ મૂંગો, એની આંખોમાંથી પણ આંસુ વહી જતા હતા. પિતાએ બોલ્યા, બેટા, હવે હું આજે જઉં છું, તારી સાથે બેસવાનો સમય પૂરો થયો છે, હું કાલે આવીશ. અને જેવા તે ઊભા થયા, એ દીકરાના પિતા, અને અચાનક હૃદયનો હુમલો થયો, હૃદયના રોગનો હુમલો થયો. દર્દ સાથે તેઓ કહેરાવા લાગ્યા, જમીન પર પડી ગયા, આળોટવા લાગ્યા. દીકરો એ જોઈને લાચાર થઈ ગયો, ઊભું થવાતું નહોતું. અકસ્માતના લીધે અવાજ હતો નહીં અને પ્રયત્ન કરતો હતો કે તેના મુખમાંથી ડોક્ટરને બૂમ પાડે, ડોક્ટરને બૂમ પાડે, ડોક્ટરને બૂમ પાડે. દીકરો સતત પ્રયત્ન કરતો રહ્યો, પ્રયત્ન કરતો રહ્યો. એના પિતા તડફડતા રહ્યા.
ધીમે ધીમે એમના પિતાની તડફડાટ ઓછી થવા લાગી અને અચાનક દીકરામાં બળ આવ્યું ત્યારે બૂમ પાડી, ડોક્ટર! અને બૂમ એટલી જોરથી પાડી, આખા ખંડમાં અવાજ ગુંજી ઊઠ્યો. ડોક્ટર જોર જલ્દી આવ્યા. માફ કરજો. તેના પિતાને જલ્દી જલ્દી તેઓ જોવા લાગ્યા, ચેક કર્યું, પ્રયત્ન બધા કર્યા જે રીતના તેમનો બચાવ થઈ શકે. પિતાની દ્રષ્ટિ હજી પણ તેમના દીકરાની તરફ હતી, ચહેરા પર હાસ્ય હતું, કેમ કે તેમના દીકરાનો અવાજ તેમણે સાંભળ્યો હતો. પિતાનું જીવન પૂરું થયું, દીકરાને અવાજ મળ્યો. આપણા આકાશમાંના બાપે આપણો નાશ ના થાય માટે આપણા પર પુષ્કળ પ્રેમ કરીને તેમનો વાલો દીકરો, જેમના પર તે પુષ્કળ પ્રેમ કરે છે, તેમને આપણા માટે કચડી નાખ્યા. એ દીકરો ત્યાં સુધી સહન કરતો રહ્યો અને બૂમ પાડી, હે બાપ, તમે મને કેમ મૂકી દીધો છે? મારા પિતા, તમે મને કેમ મૂકી દીધો છે? ત્યાં સુધીનું દર્દ તેમણે સહન કર્યો મારા અને તમારા જેવા માણસો માટે, મારા અને તમારા પરના તેમના પુષ્કળ પ્રેમના લીધે, મારો અને તમારો નાશ ના થાય તેને માટે તેમણે તેમનું જીવન વધસ્તંભ પર આપણે માટે કચડી નાખ્યું, આપણે માટે રક્ત વેવડાયું.
આપણે માટે ઘણું બધું સહન કર્યું છે. હવે આજે આપણી પણ ફરજ છે કે દેવના વાલા દીકરા પર પુષ્કળ પ્રેમ કરીને આપણે વિશ્વાસુ રહીએ, તેમને આપણો વધસ્તંભ ઉચકીને વિશ્વાસી તેમની પાછળ ચાલીએ અને તેમના અદ્ભુત કાર્યને જેઓ નથી જાણતા તેઓના સુધી પણ પહોંચાડીએ. હાલેલુયા, પ્રેઝ the lord. આવો એક નાની પ્રાર્થના સાથે પ્રભુએ આપેલા આજના સુંદર દિવસમાં આગળ વધીએ. વલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ. અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. આજે સવારમાં પ્રભુ, તમે અમારા પર અદ્ભુત કૃપા કરી છે. અમારા પર પુષ્કળ દયા રાખીને પ્રભુ, આજનો નવો દિવસ દેખાડ્યો છે. અમારો નાશ ન થાય માટે વધસ્તંભ પર તમે અમારા માટે કિંમત ચૂકવી છે. અમારા પાપોની માફીને માટે તમે લોહી વેવડાયું છે. અમને ભરપૂર જીવન મળે, પુષ્કળ જીવન મળે એના માટે તમે વધસ્તંભની શિક્ષા તમે લીધી છે. પ્રભુ, અમે સ્તુતિ કરીએ છીએ, તમારો આભાર માનીએ છીએ. પ્રભુ, પ્રાર્થના કરીએ છીએ, હજી વધારે વિશ્વાસુ બનીને, હજી વધારે ઈમાનદાર બનીને, હજી વધારે આજ્ઞાઓ પાડીને પ્રભુ, અમે શુદ્ધ અને પવિત્ર જીવન જીવીને અમે તમારી પાછળ ચાલીએ એવું થવા દો. હા પ્રભુ, અમારા જીવનો દ્વારા તમને, કેવળ તમને માન અને મહિમા મળે પ્રભુ, એવું થવા દો રાજા.
હા પ્રભુ બાપ, કેવળ અને કેવળ તમને માન અને મહિમા મળે એવું થવા દો. સાથે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ, જે વાલા તમારા બાળકો તમારા પર અતિ ઘણો પ્રેમ કરીને, તમારા પર પૂર્ણ વિશ્વાસ કરીને જેઓ રોજની જેમ આજે પણ તમારી આગળ નમેલા છે, નમી ગયા છે. હા, એ વિશ્વાસ છે, તમે કેવળ એકલા જ ઈશ્વર છો, પ્રભુ છો, એ વિશ્વાસ સાથે તમારી આગળ નમેલા છે. ત્યારે પ્રભુ, એ સર્વ લોકો જેઓ તમારી સમક્ષ છે, એમના પર મોટી દયા કરો, કૃપા કરો, કરુણા કરો. સાંભળી રહ્યા છે, વિશ્વાસ કરી રહ્યા છે, બીજાને મોકલી રહ્યા છે, સગળા લોકો પર પ્રભુ આજે તમે પુષ્કળ દયા કરો, કૃપા કરો અને કરુણા કરો પ્રભુ, કે આજે એકે એક વિશ્વાસ કરનારા પોતાના જીવનમાં તમારો મહિમા જોવે, પોતાના કુટુંબમાં, પોતાના પરિવારમાં, પોતાના બાળકોમાં, અને જે પ્રમાણે તેઓ પ્રાર્થના સાથે તમારી સમક્ષ નમેલા છે અને મેળવવા માંગતા એ બધું મેળવીને પ્રભુ તમારો મોટો મહિમા આજે જુએ પ્રભુ, એવું તમે થવા દો રાજા. જે મોટી મુશ્કેલીઓના લીધે, જે મોટી આ દુઃખોના લીધે, જે મોટી ચિંતાઓના લીધે, આર્થિક પ્રશ્નોના લીધે તમારી સમક્ષ નમ્યા છે પ્રભુ, તમે તેમને સહાય કરો, મદદ કરો પ્રભુ. શેતાની બંધનોમાંથી છોડાવો પ્રભુ, અયોગ્ય અમંગળ બાબતોમાંથી છોડાવો પ્રભુ. તૂટેલા ઘરને જોડો પ્રભુ. તમામ માદાઓને તમે સાજા કરો, ડિવોર્સને ખાલી કરો પ્રભુ. પ્રભુ, જો તેમને વિદેશ જવું છે પ્રભુ, તમારા બાળકોને રસ્તા ખુલ્લા કરો. દેશ અને વિદેશમાં તેમને જોબ આપો, નોકરી ધંધા રોજગાર આપો ને પ્રભુ, તેમના કુટુંબનું તમે પાલન પોષણ કરો પ્રભુ પિતા. અને પ્રભુ, દિવસની બધી જરૂરિયાતો તમે તેમને પૂરી પાડો. હા, ફિક્સ ખર્ચાઓને પણ પ્રભુ, મંથલી એક્સપેન્સીસને પહોંચી વળવાના માટે પણ તમારા બાળકો પર પ્રભુ આજે મોટી દયા કરો, કૃપા કરો અને કરુણા કરો પ્રભુ. પ્રભુ, જેઓ સર્વાઈવ કરી શકતા નથી તેમના માટે ખાસ આજે આગ્રહથી પ્રાર્થના કરીએ છીએ કે તેમના દિવસોને બદલી નાખો, તેમને સારો રોજગાર આપો, તેમને સારી જોબ આપો, તેમના બિઝનેસને પ્રભુ તમે આશીર્વાદિત કરો પ્રભુ. જેમના પર ખોટા તોહમતો મૂકે છે, કોર્ટ કેસ છે, એફઆઈઆર છે, તેને તમે ખાલી કરો પ્રભુ. વિધવા બહેનોની સાથે રહો, અનાથોની સાથે રહો પ્રભુ, વિધુરોની સાથે રહો પ્રભુ. માનસિક રોગીને સાજા કરો, મનબુદ્ધિના લોકોને સાજા કરો પ્રભુ પિતા, વિકલાંગોને તમે સાજા કરો પ્રભુ.
લગ્નનો આશીર્વાદ આપજો પ્રભુ, બાળકધનનો આશીર્વાદ આપજો પ્રભુ, લોનનો આશીર્વાદ આપજો, મકાનનો આશીર્વાદ આપજો પ્રભુ, નાણાંનો પણ તમે આશીર્વાદ આપજો તમારા બાળકોને પ્રભુ, એવી અમે હૃદયથી પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. અત્યારે ખાસ પ્રભુ, આખા દિવસને માટે તમારા હાથમાં સોંપાઈ જઈએ છીએ, તમારી પવિત્ર હાજરી માંગીએ છીએ. દિવસના બધા કામોને સફળ કરજો. આ મિનિટના પળ સુધી થયેલા સર્વ પ્રકારના પાપોને માફ કરજો અને સાંજે આભાર માનવા માટે, તમારી સ્તુતિ કરવા માટે તેડી લાવજો એવું માગતા બાબા, આપ અમારી પ્રાર્થના પ્રભુ ઈસુના નામમાં સાંભળીને માન્ય કરજો. આમીન, આમીન, આમીન.